નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, બાવીસ સપ્ટેમ્બરથી ગુજરાત સહિત દેશભરમાં આસો નવરાત્રિની શરૂઆત થવાની છે. લાખોની સંખ્યામાં માતાજીના ભક્તો ગરબે ઘૂમવા થનગની રહ્યા છે. જો કે બીજી તરફ ગુજરાતમાં મેઘરાજાએ ખેલૈયાઓ તથા ગરબા આયોજકોના ધબકારા વધાર્યા છે. આજે દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદ નોંધાયો છે, ત્યારે પહેલા નોરતે પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે નવરાત્રિના પહેલા દિવસે ગુજરાતના છ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આવતીકાલથી દેશભરમાં ધામધૂમથી નવરાત્રિની ઉજવણી કરવામાં આવશે, ત્યારે આજે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદના કારણે ખેલૈયાઓની ચિંતા વધશે. વરસાદના કારણે ગરબાના ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ જવાની સમસ્યાઓ પણ થઈ રહી છે. આજે સવારના છ વાગ્યેથી બપોરના બે વાગ્યા સુધી આઠ કલાકમાં ભરૂચના હાંસોટમાં સૌથી વધુ દોઢ ઇંચ વરસાદ નોંધાયો છે. આ સિવાય નવસારીમાં દોઢ ઇંચ વરસાદ, ચીખલામાં પોણા એક ઇંચ વરસાદ ખાબક્યો છે. આ સિવાય ખેડા, આણંદ, સુરત, તાપી, વડોદરા, વલસાડમાં પણ છૂટાછવાયા સ્થળો પર વરસાદ નોંધાયો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.